બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામે થયેલા ઘર્ષણને મામલે આદિવાસી સમાજને ન્યાય આપવા માટે રાજકીય ગરમાવો તેજ થયો છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિકોએ દાંતા એસડીએમ કચેરી બહાર મેદાનમાં ધરણા યોજી ન્યાયની માંગ કરી હતી.
પાડલિયા ગામની હુમલાની ઘટના બાદ આજે દાંતા પ્રાંત કચેરી ખાતે ધરણા કાર્યક્રમ આપ પણ પહોંચ્યા છો.
13 તારીખે દાંતા આદિવાસીઓના જે મૂળભૂત અધિકારો, જે પ્રકૃતિ સાથેનો એમનો નાતો અને પરંપરાગત આટલા રાજા રજવાડાથી કરીને અનેક પ્રશાસનો બદલી ગયા, પણ જે એમના હકને અધિકારો જે હતા એ ક્યારે કોઈ છીનવવા માટેના પ્રયત્ન કર્યા નથી. જ્યારે આ ઘટના બની એ ટાઈમે એડવાન્સમાં પ્લાનિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને એમની સાથે સમાધાનકારી વલણ રાખીને જે એમનું જે નુકસાન હતું એ તંત્ર ભરપાઈ કરવાના શરતથી એમને વિશ્વાસમાં લીધા હોત તો આવડી મોટી ઘટના એ વહીવટી તંત્ર ટાળી શક્યું હોત. પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં અને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં, અને એના કારણે નિર્દોષ પોલીસવાળા પણ હોય અને ઉપરના ઉપલા અધિકારીઓના કારણે અને વહીવટી તંત્રના અને સરકારના દબાણના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે. જે ઘટના બની છે એને વખોડીએ છીએ, પણ એક તરફી જ્યારે હવે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ, અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે, જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે, એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે, એને વળતર આપે. અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફતે એમની દફનકાઈના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે, તો એની પેરેલલની ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ. એ પણ વહીવટી તંત્રએ, પોલીસ તંત્રએ જે આદિવાસીઓ વતી પણ એની એફઆઈઆર દાખલ કરવી પડે.
બેન, આજે જે ધરણાનો
ત્યારે હવે આજે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે, અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દફનગીરી કરવા જશો તો ક્યાંક ડેમોક્રેસી હોય, ક્યાંક વહીવટી તંત્ર હોય, એના ઉપરથી નાગરિકોનો લોકોનો ભરોસો ઉઠતો જાય છે. માણસ જાય તો ક્યાં જાય કે કોઈ ઘટના ક્રિમિનલ બની હોય તો એ પોલીસ તંત્ર પાસે જાય, કોઈ માગણી હોય તો વહીવટી તંત્ર પાસે જાય. જ્યારે રક્ષકો જ્યારે ભક્ષક બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ના છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. આ આદિવાસીઓ એકલા નથી, તમામ સમાજો દાંતાના એમની હાથે છે. આ રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, તમામ જે આ એક ભાઈચારાની ભાવના છે કે આજે એમનું દુઃખ છે તો કાલે આમનું હોય, એટલે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમને પણ હું આભાર માનું કે દુઃખની ઘડીમાં આદિવાસીઓ એકલા નથી.
આગળની શું રણનીતિ રહેશે? આગળની શું રણનીતિ?
આવનાર સમયની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પાર્ટી એમને ન્યાય અપાવવા માટે કાયમી લડી છે અને આવનાર સમયની અંદર પણ લડશે. અને આના માટે પણ જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કરીને વહીવટી તંત્રમાં જ્યાં ધ્યાન દોરવાનું હોય ત્યાં દોરીને અમે એમની સાથે છીએ.
પાલનપુરના નાયબ કલેક્ટર દ્વારા એક સિનિયર વકીલ સાથે અસભ્ય વર્તન કરવા બદલ વિવાદ સર્જાયો છે. આ ઘટનાના વિરોધમાં પાલનપુર બાર એસોસિએશને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી નાયબ કલેક્ટર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટના પાલનપુર કચેરીમાં બની હતી. વકીલ ધીરજ ધારાણીએ એક સિનિયર સિટીઝન કેસ દાખલ કર્યો હતો, જે આધાર પુરાવા અને રજૂઆતો બાદ છેલ્લા 8 મહિનાથી હુકમ પર હતો.
ગઈકાલે નાયબ કલેક્ટર શ્રી ચૌધરી સાહેબની કોર્ટમાં મારો એક સિનિયર સિટીઝન નો કેસ હતો, જે લગભગ 19/5એ આખરી સુનાવણી થયેલી, ત્યારબાદ હુકમ પર મૂકેલો હતો. એના પછી 19/5થી લઈને ગઈકાલ તારીખ સુધી દર 15 દિવસે હું અને મારા જુનિયર કોર્ટમાં તપાસ કરવા જતા હતા, ત્યારે એવું કહેવામાં આવતું હતું કે ઓર્ડર ટાઈપ થઈ ગયો છે, સાહેબની સહી બાકી છે. એટલે અમે આટલી રાહ જોઈ. ગઈકાલે હું ગયો ત્યારે કલેક્ટર સાહેબ કોઈ કામમાં નહોતા ને એકલા બેઠેલા હતા. એટલે એમની ઓફિસમાં પટાવાળાએ કહ્યું કે ચિઠ્ઠી આપો. એટલે ચિઠ્ઠી આપી, એટલે એમને કહ્યું કે શિરસ્તેદારને મળો. હું શિરસ્તેદારને મળવા ગયો એટલે શિરસ્તેદારે કહ્યું કે સાહેબ જોડે ફાઇલ પડી છે. એટલે હું ફરીથી સાહેબની ઓફિસમાં ગયો. એ વખત સાહેબ મોબાઈલમાં કંઈક કામ કરતા હતા અને એકલા બેઠેલા હતા. એટલે મેં એમનું ધ્યાન દોર્યું કે ભાઈ, આ 8 મહિના જેવા થઈ ગયા છે, એનો ઓર્ડર નથી અને આપની સહી બાકી છે, તો કોઈ પૂરતા હોય તો મને કહો તો હું પૂરતા કરું, પણ આપ હુકમ કરો. એટલે એમને એવું કહ્યું કે હું જોઈ લઈશ. મેં કહ્યું કે સાહેબ, જોઈ લેશો ખરો કે કોઈ પૂરતા હોય તો કહો તો પૂરતા કરું ને આપ હુકમ કરો. તો ફરીથી એમને કહ્યું કે હું જોઈ લઈશ. એટલે મેં એમને કહ્યું કે સાહેબ, જોઈ લેવાનું ફાઇલ આપની જોડે છે, તો આપ હુકમ કરો અથવા સહી કરીને હુકમનું પ્રોનાઉન્સ કરો. એટલે તરત જ એમને ઉગ્ર થઈને મને ગેટ આઉટ એવા શબ્દો વાપર્યા. એટલે મારાથી એમને કહ્યું કે ભાઈ, આ સરકારી ઓફિસે આપ ગેટ આઉટ ન કહી શકો. એટલે વધારે ઉગ્ર થઈને આંખો કાઢવા લાગ્યા મારી સામે. એટલે હું પણ થોડો ઊંચા અવાજે બોલ્યો કે ભાઈ, તમે સાહેબ આ જે શબ્દો વાપર્યા છે એ ખરાબ છે. એટલામાં એમનો સ્ટાફ આવી ગયો અને મને સ્ટાફ બહાર લઈ ગયો. આવો બનાવ બનેલો અને મેં બારમાં રજૂઆત કરી એટલે બહારના તમામ સભ્યોએ કહ્યું કે આ એક વકીલનું અપમાન છે અને આપણું સંપૂર્ણ બાર આજે વિરોધ કરીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એમને વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરેલ છે.
કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, પરંતુ જો આના અંદર કોઈ પણ પરિણામ નહીં આવે તો આખા બાર કાઉન્સિલમાં આખા ગુજરાતના વકીલો આના પાછળ બી લાગશે એ હું તમને કહું છું.
વડગામ તાલુકાના વરસડા ગામે 40 વર્ષના લાંબા સમય બાદ નર્મદાના પાણી પહોંચ્યા છે. આનાથી સિંચાઈના પાણીની સમસ્યાનો અંત આવ્યો છે, જેના કારણે ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. આજુબાજુના ગામડાઓના લોકોએ ઢોલ નગારા સાથે પાણીના વધામણા કર્યા હતા. વડગામ તાલુકાના 100થી વધુ ગામડાઓમાં છેલ્લા 4 દાયકાથી સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા હતી. પાણીના તળ ઊંડા જવાને કારણે ખેડૂતો ખેતી કરી શકતા ન હતા. આ વિસ્તારના ખેડૂતો વર્ષોથી પાણી માટે સંઘર્ષ કરી રહ્યા હતા અને અગાઉ 20,000 જેટલા ખેડૂતોએ રેલી યોજી રજૂઆત પણ કરી હતી.
જૂની જે આ વિસ્તારની અંદર પાણીની બહુ મોટી સમસ્યા હતી, એ સમસ્યા માટે અનેક આંદોલનો થયા અને આંદોલનો અને અનેક સંગઠનોએ સરકાર જોડે માગણી કરી અને એ પાણી નર્મદાના નીર વડગામ પંથકમાં આવે એ માટે રજૂઆત વારંવાર કરી અને વારંવાર રજૂઆતના અંતે સરકારે આ માગણી સ્વીકારી અને આજે જે વરસડાની અંદર જે પાણીનું નર્મદાના નીર આવ્યા છે એનો વધામણા કરવા માટે આજુબાજુના તમામ ગામોમાંથી આગેવાનો અને ગામજનોએ બધાએ બહુ હર્ષોલ્લાસભેર આ પાણીના નર્મદાના નીરના વધામણા કર્યા છે અને આ જે કોઈ પશુપાલકોની અને ખેડૂતોની માગણી સંતોષી છે એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વાવ. થરાદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં થરાદ કલેક્ટર કચેરી ખાતે એક સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી 26મી જાન્યુઆરી 2026ના રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીની તૈયારીઓ અને નવનિર્મિત વાવ. થરાદ જિલ્લાના વિકાસ કાર્યોની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી.
નવરચિત જિલ્લો વાવ. થરાદ અને વાવ થરાદની અંદર 26મી જાન્યુઆરીએ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એટ હોમનો કાર્યક્રમ પણ રાજ્યપાલ શ્રીનો એ આ જ જિલ્લામાં રાખવામાં આવ્યો છે અને પ્રભારી મંત્રી તરીકે અહીંયા આયોજનના કામ, નાની મોટા વિષયો સાથે અધિકારીઓ સાથે ચર્ચા થાય, વહીવટી અધિકારીઓ સાથે અહીંયા નવગઠિત જ્યારે કોઈ પણ જિલ્લો હોય એટલે નાની મોટી મુશ્કેલીઓ પણ ત્યાંની સમજવી પડે ને સમજ્યા પડે પછી એ સરકારમાંથી એને જિલ્લાને મદદરૂપ થાય એવા તમામ કામો માટેની આજની મિટિંગ હતી. અને સાથે 3 વિધાનસભાઓ અને લગભગ 8થી 9 મંડળો એની સાથે બેસી એ કાર્યકર્તાઓની સાથે મળવાનો આજનો મોકો પણ હતો. એટલે સ્વાભાવિક છે આનંદ થાય, પ્રભારી મંત્રી તરીકે અહીંયા આવવાનું થાય એટલે સ્વાભાવિક કાર્યકર્તાને મળીએ અને નવરચિત જિલ્લો હોવાથી અહીંયા વિશેષ ધ્યાન આપી અને આને કેવી રીતે વધુને વધુ મજબૂત કરી શકાય દરેક ક્ષેત્રની અંદર, આરોગ્ય હોય, શિક્ષણ છે, આમ તો વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે, પરંતુ આને નવા જિલ્લામાં રીસ્ટ્રેન્થનિંગના સ્વરૂપે કામ કરવાનું છે.
વાવ. થરાદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યકક્ષા મંત્રી સ્વરૂપજી ઠાકોરની ઉપસ્થિતિમાં ઢીમા ખાતે 66 કેવી ઢીમા, રાણપુર અને ભડથ સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Gujarat Energy Transmission Corporation Limited દ્વારા રૂપિયા 30 કરોડના ખર્ચે આ સબસ્ટેશનોનું નિર્માણ કરાયું છે. આ નવા સબસ્ટેશનો દ્વારા સરહદી વિસ્તારના 16થી વધુ ગામડાઓને અવિરત વીજળી પુરવઠો મળી રહેશે, જેનાથી ખેતી અને સ્થાનિક વિકાસને વેગ મળશે.